સમાચારમાં હવે વાત કરીશું પ્રભુ શ્રી રામના આંગણે મંત્રીઓ. તો લોકસભાની ચૂંટણી પહેલા જ રામલલાના દર્શને ગુજરાતનું મંત્રીમંડળ પહોંચી ચૂક્યું છે. અયોધ્યા જવા રવાના થયા ગુજરાતના મંત્રીઓ, જ્યાં મંત્રીઓની સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ અયોધ્યાના પ્રવાસે છે. અયોધ્યા જતી મંત્રીઓની ફ્લાઇટમાંથી એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકશો Gujarat First પર, કે જ્યાં અયોધ્યાથી ગુજરાત ફર્સ્ટનું ફરી એકવાર એક્સક્લુઝિવ કવરેજ. સીએમ, મંત્રીઓ, વિધાનસભા અધ્યક્ષ, દંડક અયોધ્યા પ્રવાસે છે અને સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ છે. ગુજરાત રાજ્યનું મંત્રીમંડળ રામ મંદિરમાં દર્શન કરવાના છે અને તમામ મંત્રીઓ, મુખ્યમંત્રી, અધ્યક્ષ અયોધ્યાથી લખનઉ જશે અને લખનઉથી સાંજે તમામ મંત્રીઓ ગુજરાત પરત ફરવાના છે. આ દ્રશ્યો છે ફ્લાઇટના કે જ્યાં ગુજરાતનું મંત્રીમંડળ છે તે અયોધ્યા ખાતે નીકળી ચૂક્યો છે, રામલલાના દર્શન કરવાના છે અને તમામ મંત્રીમંડળ સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ પહોંચી ચૂકી છે મંત્રીમંડળની સાથે અયોધ્યા ખાતે, અને તેઓ પણ જે પડે પડની અપડેટ છે તે આપને દર્શાવતું રહેશે. તો આ દ્રશ્યો સીધા એક્સક્લુસિવ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર, કે જ્યાં મુખ્યમંત્રી અને સાથે રાજ્યના ગૃહમંત્રી પણ ઉપસ્થિત છે અને સાથે તમામ મંત્રીમંડળ છે કે જેઓ અયોધ્યાના પ્રવાસે પહોંચ્યા છે, કે જ્યાં તેઓ આજે રામલલાના દર્શન કરશે. લોકસભાનું ચૂંટણી આવી રહી છે અને તેની પહેલા જ તમામ મંત્રીમંડળ ગુજરાતનું આજે ભગવાન રામલલાના દર્શન અર્થે અયોધ્યા ખાતે પ્રવાસે પહોંચી રહ્યા છે અને ટૂંક સમયમાં તેઓ અયોધ્યા પહોંચશે કે જ્યાં ભગવાન રામલલાના દર્શન કરશે. વિશેષ પૂજન અર્ચના તમામ મંત્રીઓ દ્વારા કરવામાં આવવાનું છે અને અયોધ્યા જવા તમામ મંત્રીઓ છે, ગુજરાતનું મંત્રીમંડળ તે રવાના થઈ ચૂક્યું છે અને હવે ફ્લાઇટના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Gujarat First પર એક્સક્લુઝિવ, કે જ્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પણ મંત્રીમંડળની સાથે અયોધ્યા ખાતે જવા નીકળી ચૂકી છે અને આ તમામ દ્રશ્યો આપને પડે પડના આપતા રહેશે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર. ફરી એકવાર Gujarat First પહોંચી રહ્યું છે અયોધ્યા ખાતે. વધુ વિગતો સાથે સંવાદદાતા હાર્દિક ભટ્ટ ફોનલાઈન પર જોડાયા છે. હાર્દિક, Gujarat First પણ હવે મંત્રીમંડળ સાથે પહોંચી રહ્યું છે અયોધ્યા ખાતે અને આજે મંત્રીમંડળ રામલલ્લાના દર્શન કરવાના છે ઇલેક્શન પહેલા, શું વધુ માહિતી?
મંડળ છે તેઓ આજે અયોધ્યા જવા માટે રવાના થયા છે. અમદાવાદ એરપોર્ટથી તમામ મંત્રીઓ એક સાથે, મંત્રીઓની સાથે મુખ્યમંત્રી, વિધાનસભાના અધ્યક્ષ, વિધાનસભાના શાસક પક્ષના દંડક, તમામ લોકો અયોધ્યા જવા માટે રવાના થયા છે. નવ વાગીને દસ મિનિટની ફ્લાઇટમાં તેઓ સીધા અયોધ્યા જવા માટે રવાના થયા છે અને ત્યાં આગળ રામ મંદિરના દર્શન પણ કરવાના છે. ત્યારબાદ અનેક આજુબાજુની જગ્યાઓ છે તેમાં પણ તેઓ જવાના છે.
લગભગ સાંજે છ વાગીને વીસ મિનિટની ફ્લાઇટમાં તેઓ પરત થવાના છે. એક લહાવો લેવા માટે તમામ મંત્રીઓ એક સાથે પહોંચ્યા હતા, કારણ કે જ્યારે મંદિરનું નિર્માણ થયું, જ્યારે મંદિરની શરૂઆત થઈ હતી ત્યારે વિધાનસભા સત્ર ચાલુ હતું, તેના કારણે તમામ મંત્રીમંડળ છે તેઓ દર્શન માટે નહોતા જઈ શક્યા. પરંતુ હવે રામલલ્લાના દર્શન કરવા માટે તમામ મંત્રીમંડળ છે, સીએમ છે હર્ષભાઈ સંઘવી છે, તમામ લોકો રવાના થઈ ચુક્યા છે.
જી હાર્દિક, માહિતી બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં આજે મુખ્યમંત્રી અને સાથે રાજ્યના ગૃહમંત્રી સહિતના તમામ મંત્રીમંડળની ટીમ છે તે અયોધ્યા ખાતે અયોધ્યાના પ્રવાસે જઈ રહી છે. અમદાવાદથી તેઓની ફ્લાઇટ ટેક ઓફ કરી ચૂકી છે અને તેઓ રસ્તામાં છે અને હવે ટૂંક સમયમાં તેઓ અયોધ્યા પહોંચશે કે જ્યાં ભગવાન રામલલાના દર્શન કરશે. મહત્વનું છે કે સાંજે તમામ મંત્રીમંડળ છે તે લખનઉ ખાતે પહોંચશે અને લખનઉથી તેઓ અમદાવાદ આવવા માટે ફરી રિટર્ન થવાના છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો કે તમામ મંત્રીમંડળ છે તે ફ્લાઇટમાં બેસી ચૂક્યા છે અને અયોધ્યાના પ્રવાસે તેઓ નીકળી ચૂક્યા છે અને સાથે આજે રામલલાના દર્શન કરી અને શુભાશીષ મેળવી અને સાથે જ જે ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ચૂક્યું છે લોકસભાની, તેની તમામ તૈયારીઓમાં જોતરાઈ જશે. તો ગુજરાત ફર્સ્ટની ટીમ પણ પહોંચી ચૂકી છે અયોધ્યા ખાતે કે જ્યાં મંત્રીમંડળ જ્યારે અયોધ્યાના પ્રવાસે જઈ રહ્યો છે ત્યારે અયોધ્યાના પ્રવાસ દરમિયાન તેમની સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ છે કે જે પળે પળની માહિતી આ તમામ ગુજરાત ફર્સ્ટના દર્શક મિત્રો સુધી પહોંચાડતા રહીશું. અને અયોધ્યા જતી ફ્લાઇટના છે આ સીધા દ્રશ્યો કે ફ્લાઇટની અંદર જે રીતે લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તમામ મંત્રીમંડળ છે તે રામધૂન સાથે તેઓએ પોતાની ફ્લાઇટ જે સફર છે તેની શરૂઆત કરી છે. તો આ દ્રશ્યો છે કે પહેલા અંબાજીના પ્રવાસે અગાઉ ગયા હતા તમામ મંત્રીમંડળ, અંબાજીના પ્રવાસે કરી મા અંબાના વિશેષ આશીર્વાદ મેળવ્યા હતા. અંબાજીના જયકારાની સાથે આ બસનો પ્રવાસ શરૂ કર્યો હતો, ધાર્મિક યાત્રા કરવામાં આવી હતી અને ફરીથી હવે અયોધ્યાના આ દ્રશ્યો આજના કે જ્યારે આજે તમામ મંત્રીમંડળ છે તે અયોધ્યાના પ્રવાસે પહોંચી રહ્યું છે અને અયોધ્યા ખાતે રામધૂન બોલાવીને તેઓ ફ્લાઇટની અંદર તેઓ અયોધ્યા ખાતે પહોંચી રહ્યા છે કે જ્યાં ભગવાન રામલલાના દર્શન કરશે અને પવિત્ર યાત્રાધામની જેઓ મુલાકાત લઈ રહ્યા છે તમામ મંત્રીમંડળ. અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અયોધ્યા જતા પહેલા શું કહ્યું હતું તે પણ સાંભળી લઈએ.
દેશના કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર, વર્ષો વર્ષથી આ દેશના કરોડો પરિવારો જે દિવસની રાહ જોતા હતા, વર્ષો વર્ષથી આ પરિવારજનોએ પોતાના વડીલો જોડે, માતા પિતા જોડે, દીકરા દીકરી જોડે ભગવાન રામલલ્લાનું મંદિર બનશે, તેમાં ભગવાન રામલલ્લા બિરાજમાન થશે અને પોતાના પરિવારજનો જોડે જઈને એમના ચરણોમાં વંદન કરીને એમની મનોકામનાઓ પૂરી થશે અને વર્ષો વર્ષની એમની બાધાઓ, આ દેશના કરોડો લોકો એવા છે કે કોઈકે ખાંડ છોડી હોય તો કોઈકે મીઠાઈ છોડી હોય, કોઈકે ચા છોડી હોય, એવા અનેક અસંખ્ય લોકોની બાધા પૂરી થઈ છે. ભગવાન શ્રી રામલલ્લાજી અયોધ્યામાં બિરાજમાન થયા. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કરોડો લોકોનું સપનું પૂરું કર્યું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશ નહીં પરંતુ દુનિયા જોતો રહી ગયો એ પ્રકારનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે સંપૂર્ણ સરકારના સૌ મંત્રીઓ, આદરણીય વિધાનસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકરશ્રી અને સૌ લોકો સાથે મળીને સંપૂર્ણ પોતપોતાના હિસાબે, એટલે કે કોઈ બી પ્રકારના સરકારી ખર્ચની બહાર રહીને આ યાત્રા માટે આજે અમદાવાદથી અમે સૌ લોકો પ્રયાણ થઈ રહ્યા છે. મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં ભગવાન શ્રી રામલલ્લાજીના ચરણોમાં વંદન કરવાનો આજે અમને સૌ લોકોને અવસર પ્રાપ્ત થશે. સૌ મંત્રીઓ સાથે મળીને ભગવાન શ્રી રામલલ્લાના ચરણોમાં વંદન કરીને ગુજરાતના સૌ નાગરિકો વતી વંદન કરશો, દર્શન કરશો અને આપણા ગુજરાતની પ્રગતિ આ જ ઝડપથી, હજી વધુ ઝડપથી આગળ વધતી રહે તેવી પ્રાર્થના કરશો.
દેશની અંદર અને ગુજરાત સમગ્ર પ્રદેશની અંદર જે સનાતન હિન્દુ ધર્મમાં માને છે તમામમાં ખૂબ ઉત્સાહનો માહોલ હતો, પરંતુ વિધાનસભાનું સત્ર ચાલુ હોવાના કારણે અમે સૌ દર્શને પહોંચી શક્યા નહોતા. પરંતુ આજે અમને આનંદ થઈ રહ્યો છે કે સમગ્ર ગુજરાત રાજ્યની સરકાર આજે રામલલ્લાના દર્શને જઈ રહી છે અને જે એક આખા હિન્દુસ્તાનની આસ્થા અને સંસ્કૃતિ ઉપર સમગ્ર પ્રજાને જ્યારે વિશ્વાસ છે ત્યારે એવા મર્યાદા પુરુષોત્તમ રામના બાળ જન્મના જે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર મંત્રીમંડળ આજે અયોધ્યા પહોંચી રહ્યું છે.
આ આખું શેડ્યુલ ફ્લાઇટની અંદર માન્ય મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીશ્રી પોતાના સ્વખર્ચે આ અયોધ્યાના પ્રવાસે જઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી સહિત શેડ્યુલ ફ્લાઇટમાં પ્રવાસ થઈ રહ્યો છે. રામલલ્લાના દર્શન માટે સ્વખર્ચે તમામ ઇન્ડિવિજ્યુઅલ ચેક સાથે આપેલા છે અમને, અને સાથે ત્યાંનો લોકલ પ્રવાસ પણ ગ્રુપની અંદર જ આયોજિત થયેલો છે. આ એક શું કહેવાય, શેડ્યુલ ફ્લાઇટની અંદર જ આ પ્રોગ્રામ બનેલો છે. દિવસ દરમિયાન રામલલ્લાના દર્શન, હનુમાનગઢીના દર્શન અને ત્યારબાદ ત્યાં આગળ લંચ લઈને અમે સીધા લખનઉથી અમદાવાદ પરત આવવાના છે.